ખૂબ જ દુઃખદ અને ખૂબ જ દર્દનાક સમાચાર છે. ભરૂચના ઝઘડિયાની નિર્ભયાના શ્વાસ તૂટ્યા છે. હેવાનના જઘન્ય કૃત્યનો માર અંતે નિર્ભયાના શ્વાસ થંભી ગયા. 7 દિવસ સુધી આ દીકરી જિંદગી સામે જંગ લડતી રહી અને આખરે આ દીકરીના શ્વાસ તૂટ્યા છે. મહત્વનું છે, જનમાનસમાં નિર્ભયા હજુ એ જીવિત છે, પરંતુ બસ એક ન્યાયની માંગ છે, એક ન્યાયની આશ છે. 7-7 દિવસ વીતી ગયા, એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. આરોપી પોલીસની કસ્ટડીમાં છે, છતાં પણ એ દીકરી જ્યારે જીવિત હતી ત્યાં સુધી એ દીકરીને ન્યાય નથી મળ્યો. આરોપી પોલીસની કસ્ટડીમાં છે, પોલીસના રિમાન્ડમાં છે, પોલીસ તેની પૂછપરછ કરી રહી છે, તપાસ કરી રહી છે, પરંતુ કાર્યવાહી ક્યારે કરાશે આ સવાલ છે. 7-7 દિવસ સુધી જ્યારે દીકરી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતી, કદાચ એ દીકરીના કાનમાં જો આ સમાચાર પહોંચી ગયા હોત કે આરોપીને કડક સજા મળી છે, આરોપીને ફાંસીની સજા અથવા તો આરોપીને આજીવન કેદની સજા મળી છે, તો આજે કદાચ એ બાળકીમાં એ કદાચ એક પ્રાણ ફૂંકાયું હોત. પરંતુ ના, કાયદા અને કાર્યવાહીની માયાજાળ જ એટલી લાંબી છે કે તારીખ પર તારીખ પડતી રહે છે. સતત તબીબી નિરીક્ષણની વચ્ચે નિર્ભયાની સ્થિતિ કથળતી રહી અને જિંદગી સામેનો જંગ હારી ચૂકી છે. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં નિર્ભયા સારવાર હેઠળ હતી. વડોદરાથી મારી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાઈ ચૂક્યા છે. ન્યૂઝરૂમથી મારી સાથે સહયોગી ઉમંગ જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, પહેલા તો એસએસજી હોસ્પિટલમાં જ્યાં નિર્ભયાની સારવાર ચાલી રહી હતી, અત્યારે તેના મોતના સમાચાર મળી રહ્યા છે. કંઈ બોલવા લાયક તો છે નહીં, પરંતુ શું છે વધુ માહિતી?
બિલકુલની વાત કરવામાં આવે તો ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી ખાતેની 16 તારીખની આખી આ જે ઘટના છે ને ત્યાં નાની 10 વર્ષની માસૂમ દીકરી પર વિજય પાસવાન નામનો જે હેવાન હતો ને તેણે દુષ્કર્મ આચર્યું. બાળકીની પરિસ્થિતિ શરૂઆતથી જ ખૂબ જ ગંભીર હતી અને તેની જ જે ગંભીરતાને ધ્યાને રાખીને બાળકીને ભરૂચથી આજે વડોદરા ખાતેની જે એસએસજી હોસ્પિટલ છે ત્યાં રિફર કરવામાં આવી હતી. છેલ્લા 6 દિવસથી આ જે બાળકી છે તે આ એસએસજી હોસ્પિટલનું પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ છે અને અહીંયા સારવાર લઈ રહી હતી. મહત્વની વાત એ છે કે જે રીતે બાળકી સાથે બર્બરતાપૂર્વક જે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને તેને જ લઈને સતત જે એસએસજી હોસ્પિટલના 10થી પણ વધુ જે ડોક્ટરોની ટીમ છે તે સતત નજર રાખી રહી હતી. આજે બપોરે 2 વાગ્યાની અરસાની અંદર આ જે બાળકી છે તેના પર કાર્ડિયાક એરેસ્ટનો હુમલો છે તે આવ્યો હતો. આ અગાઉ પણ આ હુમલા છે તે આવી ચૂક્યા હતા, પરંતુ બાળકી છે તે સતત જે ડૉક્ટર છે તેમની દેખરેખ હેઠળ હતી અને આજે 5:15 વાગે બાળકીને ફરીથી આજે કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો અને બાળકીએ આશરે 6:15 વાગ્યાની આસપાસ પોતાનું જે દમ છે તે તોડ્યો હતો. શરૂઆતથી જ આ બાળકી છે તે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. બાળકી છે તે ક્યાંક ને ક્યાંક ન્યાય ઝંખી રહી હતી. બાળકીના પરિવારજનો પણ ન્યાયની આશા રાખી રહ્યા હતા, પરંતુ આ જ ન્યાયની આશા વચ્ચે જે બાળકી છે તેણે આજે દમ તોડ્યો છે. સતત તેને લોહીના યુનિટ છે તે પણ ચઢાવવામાં આવતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક સતત તેની જે પરિસ્થિતિ હતી તે કથળી રહી હતી અને સતત તેનું જે સ્વાસ્થ્ય હતું તે ઉતાર ચઢાવમાં જોવા મળતું હતું. જોકે બાળકીને ઓપરેશન અને સારવાર બાદ પણ જે શરીરમાં ઇન્ફેક્શન હતું તે યથાવત હતું અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક બાળકી છે તેણે આજે અહીંયા જે એસએસજી હોસ્પિટલનું જે પીડિયાટ્રિક વિભાગ છે ને ત્યાં દમ તોડ્યો છે. જોકે ડૉક્ટર દ્વારા પણ હાલ નિવેદન છે તે આપી દેવામાં આવ્યું છે અને હવે બાળકી છે તે આ દુનિયાની અંદર નથી રહી. ક્યાંક ને ક્યાંક જીવતે જે પણ મર્યા પછી પણ બાળકી હજુ ન્યાયની આશા ઝંખી રહી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે.
જી
આપ જોઈ શકો છો રીતે આજે એસએસજી હોસ્પિટલની બહારના જે દ્રશ્યો છે અને બાળકીના જે મોતને લઈને પોલીસનો પણ સ્ટાફ છે તે અહીંયા ગોઠવી દેવામાં આવે છે, કારણ કે જે રીતે જોઈએ તો આજે વિજય પાસવાન નામનો હેવાન હતો અને તેણે જે બર્બરતાપૂર્વક આજે નાની માસૂમ બાળકી હતી તેના પર દુષ્કર્મ ગુજાર્યું અને લોખંડનો જે સળિયો નાખી અને જે ભાગ હતા તેને પણ ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું અને આ નુકસાનને આ બાળકી.
જી જી ઓકે, અલ્પેશ, આપ જોડાયેલા રહેજો. ન્યૂઝરૂમથી મારી સાથે ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ, દિલ્હીની નિર્ભયાને 5-7 વર્ષે ન્યાય મળ્યો હતો, પરંતુ આ તો આપણું ગુજરાત છે. શું ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ આપણી ભરૂચની નિર્ભયાને ઝડપી ન્યાય અપાવી શકશે? હવે
ન્યાયની અપેક્ષા રાખવી એ બહુ અઘરી વાત છે અને અપેક્ષા આપણે એટલા માટે રાખીએ છીએ કે આપણે કહીએ છીએ હર હંમેશ કે આશા એ અમર છે, પણ આ આશાની જગ્યાએ અત્યારે જે પરિસ્થિતિ થઈ એ પરિસ્થિતિમાં જે બાળકી હતી જેના સાથે જે કૃત્ય થયું હતું એનું વર્ણન કરવું નથી. અને આંખો સાથે હૃદય અત્યારે એટલા માટે રોવે છે કે સાહેબ તમે પ્રાંતવાદ માર્યા, દીકરી આ ગુજરાતની નથી, અહીંનો નથી, તઈનો નથી કરવા માર્યા, તમે રાજકારણ કરવા માર્યા, અમે ફોન કર્યા ડોક્ટરોને મોકલે એવું કહેવા માર્યા, અમે આમ કર્યું તે કહેવા માર્યા, પણ આખરે આ ભરૂચની નિર્ભયના શ્વાસ છે એ થંભી ગયા, એ શ્વાસ તૂટી ગયા, એ પરિસ્થિતિનું નિર્માણ થયું. ફરી એક વખત સાબિત થયું કે નેતાઓને જ્યારે લોકોનું કામ હોય છે ત્યારે જ નેતાઓ આવે છે, પરંતુ જ્યારે લોકો ખરા અર્થમાં દુવિધામાં મુકાય છે કે ખરા અર્થમાં એમને હૂંફની જરૂર હોય છે ત્યારે હૂંફ નથી મળી, એ આ દાખલો છે એ જોવા મળ્યો છે. અને એક વરવો દાખલો, એક ક્ષુણ્ણ પ્રકારનો દાખલો છે એ જોવા મળ્યો છે કે સાહેબ જ્યારે જરૂર હતી ત્યારે તમે કેમ ઊભા ના રહ્યા? ટીમો મોકલી એનાથી કશું નથી થતું, તમે જે પ્રયત્નો કરવાની વાતો તમારે પ્રાંતવાદ કરવા માર્યા. ધારાસભ્ય જે હતા હળપતિ એવું કહેતા હતા કે આ દીકરો આ પ્રાંતનો નથી. અરે કયા પ્રાંતની શું પ્રાંતની વાત કરો છો સાહેબ? આ દેશ મારો એક છે, આ દેશની તમામ દીકરીઓ માટે ન્યાય એક છે, તમામ માટે કાયદો એક છે. અને એ દિલ્હીના નિર્ભયા કાંડ પછી પણ એ વખતની આશા એ ભરૂચમાં જોડાયેલી હતી કે બને એટલા જલ્દી આ કેસની અંદર જે આરોપી છે અને સજા ફટકારવામાં આવે અને બધું જ થાય એ અપેક્ષા હતા. રાડો પાડી પાડીને થાકી ગયા કે સાહેબ આ પાસવાને જે દીકરીને પીંખી નાખે એ નરાધમને, આ મનોવિકૃત વ્યક્તિને બને એટલા જલ્દી કાયદાનો કોરડો વરસાવી આપો સાહેબ, કારણ કે દીકરી છે એની આત્મા રડતી હતી. અને હવે તો એ પરિસ્થિતિ થઈ કે દીકરીને ખબર પણ નહીં પડે કે આ હવે શું થયું આરોપી સાથે. એ જણાવવાનું હતું તમારે. અને એક વખત ખાલી કહ્યું હોત કે સમાચાર મળ્યા હોત ને તો પણ એ ક્યાંક એમ એમ એને એમ થતું કે ના, સરકાર, કાયદો છે, ન્યાય છે અને મને ન્યાય મળ્યો છે. પણ હવે સાંભળવા માટે એ દીકરી જ નથી કે જે દીકરી સાથે આ ઘટના બની હતી. વિકાસ, ક્ષુણ ઘટના, આખી જે ઘટના બની એની અંદર આ પરિસ્થિતિ થાય અને દીકરીના આખરે શ્વાસ થંભી જાય.
બિલકુલ ઉમંગ, અત્યારે શબ્દો નથી કે આખરે આના માટે શું કહેવું, કારણ કે 10 દિવસથી દીકરીની સારવાર ચાલતી હતી અને ચારે બાજુથી સવાલ ઉઠતા હતા કે શું ગુજરાતમાં દીકરીઓ, મહિલાઓ સુરક્ષિત છે ખરા? અને જવાબ ના એટલા માટે મળી રહ્યો છે કારણ કે આ દીકરી તો ત્યાં ઝારખંડથી આવી હતી અને જે એક લેબલ બતાવવામાં આવે છે કે ગુજરાતમાં તમે આવો, ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત છે, મહિલાઓ સુરક્ષિત છે, રાત્રે 12 વાગે પણ તમે સ્કૂટી લઈને, એક્ટિવા લઈને નીકળી શકો છો. અને બીજો એક તર્ક એ પણ આપવામાં આવે છે કે તમે દીકરીઓ નાના કપડાં પહેરે છે, થોડા એવા કપડાં પહેરે છે, એના કારણે આ બધી ઘટના બને છે. પરંતુ આ તો 10 વર્ષની નાની ફૂલ જેવી નાની માસૂમ બાળકી હતી, તેની સાથે આવી હેવાનિયત આચરવામાં આવી. પરંતુ આવી ઘટના એટલા માટે બને છે કારણ કે જે પ્રામાણિક અધિકારીઓ છે તેમને સાઈડમાં મૂકી દેવામાં આવે છે, જે કામ કરનાર અધિકારી છે તેમને કામ કરવાનો મોકો નથી મળતો અને પછી આવા લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો બેફામ બને છે અને તેમને જેમ ફાવે તેમ કાયદો હાથમાં લે છે, કાયદો તોડી નાખે છે. દુષ્કર્મના, પોક્સોના બધા ઘણા બધા કાયદા આપણે બનાવ્યા, પરંતુ એ કાયદા શું કામના જો આપણે દીકરીને બચાવી જ ન શકીએ? દીકરી આજે આપણી વચ્ચે હયાત રહી નથી અને આજે પણ આપણે બધી વાતો કરીએ છીએ કે કોઈ પણ ચમરબંધીને નહીં છોડીએ, કોઈ પણ એ નરાધમ આપણી સિસ્ટમથી નહીં બચી જાય, પરંતુ એ નરાધમ હજી સુધી આ કેસના જે મહત્વના પુરાવા છે તે પોલીસના હાથમાં લાગ્યા નથી. આરોપીના રિમાન્ડ પૂર્ણ થઈ જાય છે અને આજે ફરી એકવાર તેના રિમાન્ડ મેળવ્યા. શાના માટે? કારણ કે પોલીસના હાથમાં પુરાવા લાગ્યા જ નથી અને આપણો જે કાયદો છે, આપણો ન્યાય કેવી રીતે મળે છે આ પુરાવાના આધારે? જો પુરાવા જ નહીં મળે તો પછી દીકરીને ન્યાય ક્યાંથી મળશે? સૌથી મોટો સવાલ એ છે કે પોલીસ ક્યાં ફીફા ખાંડી રહી છે અને આ દીકરી જેની સાથે મહિનામાં બે બે વાર દુષ્કર્મ આચરવામાં આવે છે, એવી હેવાનિયત તેની સાથે વર્તવામાં આવે છે, એવી ક્રૂરતા આચરવામાં આવે છે, છતાં પણ આપણી સિસ્ટમ જાણે કે આંખે પાટા બાંધીને બેસી રહે છે. આપણા જે પૂર્વ અહીંયા સીજીઆઈ હતા તેમણે ન્યાયની મૂર્તિ પર જે આંખને જે પાટો છે તે હટાવી નાખ્યો હતું, કીધું હતું કે હવે આ મૂર્તિ જોઈ રહી છે અને હવે એક જ ત્રાજવે બધાને તોલવામાં આવશે. પરંતુ શું ખરા અર્થમાં ન્યાય મળી રહ્યો છે ખરા? એક મોટો સવાલ છે. જ્યારે આ દીકરી સાથે આ કૃત્ય આચરવામાં આવ્યું, એક પણ એ કહેવાતા રાજકીય નેતાઓ, એક પણ લોકોની સેવા કરનાર આવા નેતાઓ ત્યાં દેખા પણ તેમણે દીધી નથી. ગુજરાત ફર્સ્ટે સતત સવાલ ઉઠાવ્યા કે તમે પરિવારની સાથે જાઓ, તેમને કાયદાકીય મદદ આપો, તેમને હોસ્પિટલમાં ત્યાં ખબર પણ નથી પડતી કે ડોક્ટરો સાથે શું વાતચીત કરવી, તેમની સાથે તમે જઈને ઉભા રહો. એક પણ એવા નેતા, સત્તા પક્ષના હોય કે વિપક્ષના નેતા, ત્યાં જઈને ઉભા ના રહ્યા, તેમને આશ્વાસન ના આપ્યું.
આજે એ માતા પિતાની હાલત કેવી હશે કે તેમની સામે એ જ્યારે માતા પિતા જ્યારે એ દીકરીનો જ્યારે મૃતદેહ હાથમાં લેશે ને ત્યારે મારી પાસે શબ્દો અત્યારે ઘટી રહ્યા છે, કારણ કે એ પરિસ્થિતિનું હું કઈ રીતે તેનું વિવરણ કરું, કઈ રીતે એના, કેમ કે એક શબ્દો કોઈ સવાલ મને અત્યારે સૂઝી નથી રહ્યા, કારણ કે એક શૂન્ય થઈ ગયું છે મારું મગજ આ આખી ઘટના મારી સાંભળીને. કારણ કે હવે એક સિસ્ટમ તરીકે આપણે જાણે કે ફેલ ગયા છે. આપણે ઘણી બધી વાતો કરી છે. એનસીઆરબીના જ્યારે આપણે ડેટા જોઈએ તો દર 3 કલાકે દુષ્કર્મના, બળાત્કારના બનાવ બનતા રહે છે. અને એમાં એવું નહીં, મહિલાઓ, નાની કિશોરી, સગીરાઓ, બાળકીઓ, મહિલાઓ અને વૃદ્ધા સાથે પણ બળાત્કારના બનાવ બને છે.
જી
અને આપણે પછી દર વખતે ન્યાયની વાત કરીએ છીએ. કેટલા હજુ નિર્ભયા નામ આપણે કોઈ નિર્ભયા નામ હવે આપવા નથી, એવી સ્થિતિનું નિર્માણ આપણે કરવું પડશે અને શરમ આવી જોઈએ. ખરેખર તમામે તમામ લોકોએ શરમથી પોતાનું માથું ઝુકાવી દેવું જોઈએ, કારણ કે ઘણા બધા પ્રયત્નો કર્યા અને આ આપણા સૌની હાર છે જેના કારણે આ દીકરી આપણી વચ્ચે રહી નથી.
જી.
ઉમંગ, સિસ્ટમ તરીકે આપણે સૌ કોઈ ફેલ ગયા છીએ.
ચોક્કસ એ જ વાત છે કે સિસ્ટમ તરીકે આપણે ફેલ ગયા છે ને એ જ પરિસ્થિતિ ઉદ્ભવે છે. સાહેબ, શું કરવાનું અને કેમ કરવાનું? આ પરિસ્થિતિ ઊભી થાય ગુજરાતની અંદર કે દીકરીઓ સાથે આવા ઉદ્ધતાએ ભર્યું અને આવા મનોવિકૃત વ્યક્તિઓ આવી અને જેમ ફાવે એમ કરી જાય અને દીકરી આખરે અંત શ્વાસ છૂટી જાય. શું બોલવાનું? અમારે ગળા બેસી ગયા અમારા કે સાહેબ જાઓ ત્યાં આગળ એક વખત તો જાઓ, દીકરીના મળ્યા. અરે કોણ જોવા ગયું? તમને પડી જ નહોતી અને નહોતી પડીને ત્યારા માટે જ આ પરિસ્થિતિ ઊભી થઈ કે દીકરીને આજે વિકાસે કીધું કે પરિવારને તો ખબર પણ નહોતી પડતી કે ડોક્ટરો સાથે શું વાત કરવી, કેવી રીતે વાત કરવી અને કોને જઈને શું પૂછ્યું કે સાહેબ મારી દીકરી સાથે શું થઈ રહ્યું છે. ચૈતરભાઈ આપણી સાથે જોયા. ચૈતરભાઈ, આપે પરિવારને મળ્યા હતા, ત્યાં ગયા હતા અને આખરે જે આ દીકરી છે શ્વાસ છોડી દીધા છે. ખૂબ દુઃખદ સમાચાર આવી રહ્યા છે, અમારા બોલવા પાસે અમારા પાસે કોઈ શબ્દ નથી. ચૈતરભાઈ.
જી, હમણાં જ અમને પણ સમાચાર મળ્યા છે. ત્યાંથી અમારા સાથીએ કીધું કે દીકરી હવે આપણી વચ્ચે નથી રહી, ત્યારે ખૂબ જ દુઃખ થયું છે અને આ જ પ્રસંગે અમે પ્રાર્થના કરીએ છીએ કે એમને એમની આત્માને શાંતિ મળે, એમના પરિવારમાં પર જે આવી પડેલા દુઃખ સહન કરવાની પરિવારને હિંમત મળે, એમને સાંત્વના આપીએ છીએ. સાથે સાથે જે પણ દીકરી સાથે ઘટના ઘટી છે એ ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે અને ખરેખર અમને પણ ઘણું આને જાણીને દુઃખ થયું, કેમ કે અમે તો મળ્યા, એમના પરિવાર સાથે મળ્યા, ત્યાં દીકરી સાથે પણ અમને એમની પરિસ્થિતિ પણ જોઈ. ડોક્ટરે તો ઘણા પ્રયાસો કર્યા હતા, એમની આખી ટીમ ખડે પગે ત્યાં હતી, પણ છતાં એ બચાવી નથી શક્યા. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે હવે સરકાર જે નરાધમ છે, જેણે આટલી નાની દીકરી સાથે આવું ઘીનોનું હરકત કર્યું છે, એકદમ ખરાબ કૃત્ય કર્યું છે, એમને સરકાર ક્યારે સજા આપે છે? સરકાર પર માંગ છે કે જેમ બને તેમ એને તાત્કાલિક ધોરણે એમને ફાંસી સુધી પહોંચાડવામાં આવે ને એને ફાંસીની સજા આપે, એ જ અમારી માંગ કરીએ છીએ, તો જ પરિવારને ન્યાય મળશે.
ચૈતરભાઈ, હજી તો પોલીસને મોટા ભાગના તો પુરાવા નથી મળ્યા, પોલીસ હજી તો પુરાવા શોધી રહી છે, ત્યાં દીકરીએ શ્વાસ દમ તોડી દીધું છે.
જી, જે રીતે કાયદો અને વ્યવસ્થા પૂરા ગુજરાતમાં આજે ચાલી રહ્યો છે, આજ વર્ષે 648 જેવા આવા બનાવો બન્યા છે, ત્યારે ઘણા દાહોદ હોય, સુરત હોય, ભાવનગર હોય, અમરેલી હોય, જે પણ બનાવો બન્યા છે એના આરોપીઓને આજ દિન સુધી હજુ ફાંસી સુધી પોલીસ નથી પહોંચાઈ શકી. ત્યારે અમે સરકારશ્રીને પણ કહીએ છીએ, ક્યાંક તો એવો કાયદો કડક બનાવવામાં આવે આવી બાબતોમાં કે ન્યાય પ્રણાલિકામાં ન્યાય મળતા વર્ષો નીકળી જાય છે, એના કરતા ફાસ્ટેગ કોર્ટમાં ચાલે, એની ટ્રાયલ ફાસ્ટ ચાલે અને તાત્કાલિક ધોરણે એ આરોપીઓને સજા થાય અને દાખલા બેસાડવામાં આવે કે બીજી વખત આવા કોઈ નરાધમો આવી નાબાલિક નાની દીકરીઓ પર, ફૂલ જેવી દીકરીઓને પીખવાનું કામ નહીં કરે, એવો ઠોસ દાખલો ઉદાહરણ પૂરું પાડવું પડે, એવા કાયદા બનાવવા પડે એવી અમે આપના માધ્યમથી સરકારશ્રી પર માંગ કરીએ છીએ.
ચોક્કસથી આભાર ચૈતરભાઈ અમારી સાથે જોડાવા માટે. અને હજી એ નેતાઓને કહેવું છે કે મહેરબાની કરીને એક પણ સોશિયલ મીડિયામાં જો તમે નથી ગયા ને શ્રદ્ધાંજલિની પ્લેટ મૂકી છે ને, તો અહીંયા ઊભા ઊભા તમારી ધૂળ કાઢી નાખીશ. કારણ કે એનું કારણ છે કે તમે જ્યારે પરિવારને જરૂર હતી ત્યારે ગયા નતા, અને હવે અમે સારા છીએ બતાવવા માટે એક પણ આ દીકરી માટે શ્રદ્ધાંજલિ, તમારા શ્રદ્ધાંજલિને દીકરીને આત્માને સેટ પણ જરૂર નથી, એ પરિવારને જરૂર નથી અને નથી જોઈતી અમારે તમારી શ્રદ્ધાંજલિ. અને એટલા માટે જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે કે દીકરી જતી રહી છે, ગુજરાતે એક નિર્ભયા ખોઈ છે, એક દીકરી ખોઈ છે કે જેના સાથે દુષ્કૃત્ય થયું હતું. ધર્મેશ અમારી સાથે છે. ધર્મેશભાઈ, નથી જોતી કોઈની શ્રદ્ધાંજલિ કે જે મળવા નથી ગયા, જેને કોઈ પરવા નથી લીધી અને એમ કહેતા હતા કે પ્રાંતવાદ કરવા બેઠા હતા એમ.
ઉમંગ, જેને કહી શકાય કે જ્યારે આ બનાવ બન્યો ત્યારે gujarat first દ્વારા મોટે ભાગે પ્રભારી મંત્રી સહિત બધાને પૂછવામાં આવ્યું હતું, તો સૌ પોતપોતાના કારણો બતાડી રહ્યા હતા. બતાડી એવા રહ્યા હતા કે કોક કે વિધાનસભામાં છે, કેબિનેટ બેઠક છે, કોક કે સંસદમાં છે. અરે આ એક ક્રૂર બનાવ હતો, હિચકારો બનાવ હતો, અને એવા સંજોગોમાં તમે માત્ર તમારું એટલું જ નહીં, પ્રભારી મંત્રીને તો સતત બે વખત આપણે ઓન સ્ક્રીન ફોન ઉપર કીધું હતું, ત્યારે કીધું કાયદો કાયદાનું કામ કરે છે. અરે ભાઈ, કાયદો કાયદાનું કામ કરે જ છે, પણ આવા બનાવો જે ગુજરાતમાં વધી રહ્યા છે અને આખરે દીકરીએ દમ તોડ્યો છે. અને આ દીકરીએ દમ જ્યારે તોડ્યો છે ત્યારે એક જેને કહેવાય છે કે એક ક્રૂરતાપૂર્વક જે એમની ઉપર હેવાનિયત થઈ હતી એમાં આખરે એમણે દમ તોડ્યો. તબીબોએ વડોદરામાં પણ જેમને કહેવાય સારવાર માટે ખૂબ પ્રયાસ કર્યા, પણ ખરેખર આ સ્થિતિ જેને કહી શકાય કે એકદમ પીડાદાયક પરિવારજનો માટે ઠીક, ગુજરાત માટે પણ કે આ એકદમ પીડાદાયક વ્યથા અત્યારે પરિવારની ઉપર છે. ગુજરાત ઉપર પણ એક આખા આ બનાવની મોટી છાપ છોડી જશે. જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. ખૂબ દુઃખદ ઘટના છે. બાળકી 7 દિવસ સુધી જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી રહી. કોઈ નેતાને શરૂઆતમાં તો યાદ પણ ન આવ્યું કે ગુજરાતમાં, આપણા ભરૂચમાં આવી કોઈ દુષ્કર્મની ઘટના બની છે. આ તો જ્યારે અહેવાલ પ્રસારિત થયો, સવાલો ઉઠ્યા કે શું કામ નેતાઓ, સ્થાનિક નેતાઓ નથી જતા, ત્યારે નેતાઓ મુલાકાત લેવા માટે જાય છે, નેતાઓ પ્રતિક્રિયા આપવા માટે આવે છે, આ બાબતે રાજકારણ થાય છે. પરંતુ એ દીકરીની સ્થિતિ કેવી છે, એ દીકરી સાથે શું બન્યું, આરોપીઓને કેવી સજા થવી જોઈએ, એ બાબતે કોઈ જ પ્રતિક્રિયા સામે ના આવી. હવે જ્યારે દીકરીનું મૃત્યુ થઈ ગયું છે ત્યારે પ્રતિક્રિયા સામે આવી રહી છે. હવસના હેવાને એક જિંદગીને પીખી નાખી છે અને આજે એ બાળકી જિંદગી સામેની જંગ હારી ચૂકી છે, જે હેવાને આ બાળકી સાથે દુષ્કૃત્ય કર્યું હતું. ભરૂચના ઝઘડિયામાં એક 10 વર્ષની બાળકી તેના પરિવાર સાથે રહેતી હતી. પરિવાર મૂળ ઝારખંડનો વતની હતો અને પરિવાર સાથે જે પ્રકારે દુષ્કર્મની ઘટના ઘટી છે તે વર્ણવી પણ ન શકાય. એ જ્યારે દીકરી સાથે જે ઘટના બની હતી યાદ કરતા પણ અત્યારે પીડા થાય છે. 10 વર્ષની દીકરી તેના પરિવાર સાથે રહેતી હતી અને એ દીકરીને આરોપી ઉઠાવીને લઈ ગયો, જાડી ઝાંખરામાં તેને લઈ ગયો, તેના મોઢા ઉપર પથ્થર ફેંક્યા, તેના મોઢા ઉપર પથ્થરના ઘા ઝીક્યા. એટલી ક્રૂરતા આચરી કે તેની સાથે દુષ્કર્મ તો ગુજાર્યું, પરંતુ દુષ્કર્મ ગુજારવાથી પણ તેને શાંતિ ન મળી એટલે આરોપીએ એ બાળકીના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખ્યો, તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો અને એ બાળકીની એટલી ખરાબ પરિસ્થિતિ કે બાળકીને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી, ત્યારબાદ એને વધુ સારવાર માટે વડોદરામાં રિફર કરવામાં આવી અને વડોદરામાં બાળકી 7 દિવસ સુધી જીવન મરણ વચ્ચે ઝૂલા ખાતી રહી. પોલીસ કાયદાના રખેવાલા જેને કહેવામાં આવે છે, એ જ કાયદો આજે બાળકીને ન્યાય ન અપાવી શક્યો ને એ કહેતા શરમ આવે છે, એ કહેતા અત્યારે ધ્રુજારી આવી જાય છે. હવે એ વિચારતા પણ બીક લાગે છે કે શું ખરેખર અમે લોકો સુરક્ષિત છીએ? શું ખરેખર ગુજરાતની મહિલાઓ, દીકરીઓ સુરક્ષિત છે? શું ખરેખર બહાર નીકળવા જેવું છે કે કેમ? કારણ કે આજે એ દીકરી જંગ હારી ચૂકી છે. યાદ આવી જાય છે દિલ્હીની એ નિર્ભયા કાંડની. દિલ્હીની એ નિર્ભયા, તેની ઉંમર મોટી હતી, ગુજરાતની નિર્ભયાની ઉંમર બહુ નાની છે. માત્ર એક 10 વર્ષની નાની દીકરી, આપ વિચાર તો કરો એ દીકરી ઉપર કેવી વેદના વીતી હશે, એ દીકરીએ શું શું સહન નહીં કર્યું હોય 10 વર્ષમાં, અને એ દીકરી સાથે આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું. આજે બોલતા બોલતા as a news anchor, as a media personality જ્યારે અમને પણ ધ્રુજારી આવી જતી હોય ને સાહેબ, તો તમે આજે 7-7 દિવસ સુધી ફક્ત એ પુરાવા પણ એકઠા નથી કરી શક્યા. એ ગુજરાત પોલીસને હું કહેવા માંગુ છું, એ પુરાવાની શોધમાં હજુ પણ તમે છો ને ત્યારે શરમ આવે છે કહેતા કે ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે, ગુજરાતમાં કોઈ ચિંતા નથી, ગુજરાતમાં she team છે, ગુજરાત પોલીસ એટલી મજબૂત છે કે મહિલાઓની ચિંતા કરવાની જરૂર નથી. એ કહેતા આજે અમને મહિલા તરીકે શરમ આવે છે, કારણ કે ના, ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત નથી એ કહેવું પડી રહ્યું છે આજે દુઃખદ રીતે. જે પ્રકારે એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે, ઘટનાઓ તો અગાઉ પણ અનેક સામે આવી છે, પરંતુ આ દુઃખદ ઘટના નિર્ભયા કાંડ હતો. 10 વર્ષની બાળકી સાથે જે વેદના વીતી હતી ને એ વિચાર કરતા પણ અમને લોકોને બીક લાગે છે. હવે એ 10 વર્ષની બાળકી જિંદગી સામેનો જંગ હારી ચૂકી છે અને પોલીસ ફક્ત આરોપીને પકડીને રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. આરોપીને લઈને પોલીસ કોર્ટના ધક્કા ખાય છે, આરોપીની પૂછપરછ પર કરે છે અને હજી આરોપી એ આ દુષ્કર્મ આચર્યું છે. આ દીકરી સાથે જે વેદના વીતી છે તેના પુરાવા પણ પોલીસ એકત્રિત નથી કરી શકી. આ કહેતા પણ શરમ આવે છે. પોલીસની તો એવી તાકાત છે.
વિજય પાસવાન નામનો જે નરાધમ હતો તેના દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. જોકે આજે 6:15 વાગ્યાની આસપાસ આજે બાળકી હતી તેણે સયાજી હોસ્પિટલમાં પોતાનો દમ છે તે તોડ્યો છે. છેલ્લા 6 દિવસથી આ જે બાળકી છે તેની સારવાર કરવામાં આવતી હતી. એસએસજી હોસ્પિટલના જે તબીબો છે તેઓની તમામ ટીમો છે તે આ જે બાળકી છે તેના સ્વાસ્થ્ય પર નજર રાખી રહી હતી, પરંતુ આજે જે બાળકી છે તેણે એસએસજી હોસ્પિટલની અંદર પોતાનો દમ છે તે તોડ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આ જે બાળકી છે તેને હાલ પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી રહી છે. ભરૂચનો પણ જે પોલીસનો સ્ટાફ છે તે અહીંયા પહોંચી ચૂક્યો છે અને જે રીતે બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો આજે 5 વાગ્યાના અરસામાં હુમલો આવ્યો અને ત્યારબાદ આજે હુમલો છે તેને બાળકી સહન ન કરી શકી અને તેના જ કારણે હાલ આજે બાળકી છે તેનું મોત થયું છે. કારણ કે જે રીતે જોઈએ તો બાળકી છે છેલ્લા 6 દિવસથી જન્મ અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. જોકે તમામ જે નેતાઓ હોય તેમના દ્વારા પણ આ જે ન્યાય છે તેની અપેક્ષા માગણી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે બાળકી છે તેણે આજે એસએસજી હોસ્પિટલની અંદર પોતાનો દમ તોડ્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, gujarat first, વડોદરા.
એ બાળકી જેનો મૃતદેહ તમે હમણાં જોયો, એ બાળકી ન જાણે કેટલી વાર માતા પિતાની ચિચિયારીઓ પાડતી હશે, કેટલી વાર એ બાળકીએ બૂમો પાડી હશે, પરંતુ કોઈએ ના સાંભળ્યું. એ બાળકી જ્યારે આવું દુષ્કૃત્ય આ બાળકી સાથે થયું, આ બાળકીને હોસ્પિટલમાં લઈ જવામાં આવી, છતાં પણ કોઈ નેતાને પણ યાદ ના આવ્યું કે આપણા ગુજરાતમાં ભરૂચમાં આવું દુષ્કર્મની ઘટના બની છે ને આવવું જોઈએ. ઝારખંડના મંત્રીઓ અહીંયા આવીને સાંત્વના પાઠવી જાય છે પરિવારને, બાળકીની સ્થિતિ વિશે પૂછપરછ કરી જાય છે અને ત્યારબાદ આપણા ગુજરાતના મંત્રીઓને યાદ આવે છે, આપણા ગુજરાત સરકારને યાદ આવે છે કે ગુજરાતમાં આવી ઘટના ઘટી છે, તે વિશે ધ્યાન દોરવું પડશે અને નોંધ લેવી પડશે. આ કેવી બાબત કહી શકાય? અત્યારે આ બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી રહ્યો છે. પરિવાર ઉપર શું વીતતી હશે તમે વિચાર તો કરો. હજી એ આરોપી પોલીસની પકડમાં છે, પરંતુ એક વખત અગર વિચાર કર્યું હોત ને કે જ્યારે આ બાળકી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી, જ્યારે આ બાળકી વેન્ટિલેટર ઉપર હતી, ડોક્ટર્સ એવું કહી રહ્યા હતા કે બાળકી રિસ્પોન્સ નથી કરી રહી, જ્યારે એક વખત એવું વિચાર્યું હોત કે કદાચ બાળકીના કાન સુધી આ વાત પહોંચી હોત કે હા, તારા આરોપીને ફાંસીની સજા મળી છે, હા, તારા આરોપીને આજીવન કેદની સજા મળી છે, તારા આરોપીને કડકમાં કડક સજા મળી છે, કદાચ આ વાત બાળકીના કાને પહોંચી ગઈ હોત તો બાળકીએ રિસ્પોન્ડ કર્યો હોત અને કદાચ આ બાળકી જીવિત હોઈ શકત.
આ ખૂબ જ ક્રૂર કૃત્ય છે અને સમાજની દરેક વ્યક્તિ ખરેખર રોષમાં છે અને આને કેવી રીતે આપણે રોકી શક્યા તે વિશે ચર્ચાઓ કરે છે, પરંતુ આપણે આપણા બધા પ્રયત્નો થકી પણ હજુ પણ કંઈ કરી શક્યા નથી. અને 2005માં જ્યારે આપણે ત્યાં 18,000ની આજુબાજુ બળાત્કારો થઈ રહ્યા હતા, એ આજે વધી આટલા પ્રયત્નો પછી વધી વધીને 32,000 જેવા દર વર્ષે બળાત્કાર થઈ રહ્યા છે. તો શું આપણે જાગૃત થયા છીએ?
કહેવાતું હોય છે કે પાડોશી છે તે પહેલો આપણો સગો હોય છે, તો શું આવા પાડોશી હોય કે જે દીકરીના જે આખી પીખી નાખેલી છે, દીકરી જીવે છે, દીકરી સિરિયસ છે, તો આની જવાબદારી કોની?
બધા બધાની રીતે પ્રયત્ન કરે છે, પોલીસ બી પ્રયત્ન કરે છે, કોર્ટ.
બાળકી આજે બપોરે 2 વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ 5:30, 5:15, સોરી, 5:15 બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે દરમિયાન પણ અમારા નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે. પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે. પોસ્ટમોર્ટમ થશે. હા, આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.
બિલકુલ, જે રીતના બાળકીની સારવાર ચાલી રહી હતી છેલ્લા 8 દિવસથી.
ડોક્ટરનું એવું કહેવું છે કે નિષ્ણાંત તબીબોની ટીમ તેને સારવાર આપી રહી હતી અને કાર્ડિયાક એરેસ્ટના કારણે બાળકીનું મૃત્યુ થયું છે. પરંતુ બાળકી સાથે જે વીત્યું, જે વેદના બાળકીએ સહન કરી, હેવાને નિર્ભયાને આખી પીખી નાખી હતી.
10 વર્ષની બાળકી આજ સવાર કાલ 10, 11, 12 બધી સ્ત્રી જ છે. કાલ સવારે બીજી સ્ત્રી સાથે થશે. અને જો આ કાયદાને વધારે વધારે આ જો આ વધારે ને વધારે કહેવાય ને છૂટ કરવામાં આવશે તો કાલ સવારે કોઈક બીજી સ્ત્રી સાથે થશે. કાલે કહેવાય ને કે આ સ્ત્રી બધા ડરી રહેશે અને માતા પિતા તે એક કહેવાય ને કે આ દુષ્કર્મના કારણે, એક ભયના કારણે એક ઘર છોકરીને ઘરની બહાર નહીં જવા દે, જેથી છોકરીઓ ડરશે અને બહાર નહીં જઈ શકે. તો આ એક આ સ્ત્રી પ્રત્યેનો વાંધો છે કે પુરુષને. તો આપણે છે ને સ્ત્રીને અંદર ઘરમાં પૂરીને રાખીએ છીએ, તો આ જગ્યાએ આપણે સ્ત્રીને વાંક નથી કાઢવાનો, ત્યારે પુરુષને સબક શીખવાડવો જોઈએ. અને આજકાલની સ્ત્રીને એવું કહે છે કે સ્ત્રીને, હું તો કહું છું માતા પિતાને એવું કરવું જોઈએ કે સ્ત્રીને રોટલી કરતા પહેલા કરાટામાં મોકલવી જોઈએ કે જે પોતાના હિત માટે લડી શકે, પોતાના અહિંસા માટે લડી શકે.
તારીખ ઉપર તારીખ નહીં પણ ફટાફટ નિર્ણય આપો એવી અમારી અપીલ છે. પ્લીઝ, કોલકાતામાં થયું છે, મુંબઈમાં થયું છે, 10 વર્ષ થાય છે, 50, 80 ગમે એટલા વર્ષની સ્ત્રી હોય છે, વાંક સ્ત્રીનો નથી. તમે જોર જબરદસ્તી કરો છો, સમાજની ટેન્શન ના લો. લોકો છે વાતો કરશે, હજાર વાતો કરશે, પણ મારી એવી ઈચ્છા છે કે પ્લીઝ સરકાર જલ્દી જલ્દી નિર્ણય લાવે અને બને ત્યાં સુધી અપરાધીને કડીથી કડી સજા આપે એવી અમારી અપીલ છે.
બોયઝ માટે કેમ નહીં? છોકરાઓને પણ સમજણ શક્તિ આપવી જોઈએ ને કે 10 વાગ્યા પહેલાં એ લોકો ઘરે આવી જાય. છોકરીઓને આપણે કહીએ છીએ કે તમારે 7 વાગ્યા પછી બહાર નહીં જવાનું, તો છોકરાઓ માટે એવી એક્શન લાવો કે જેના કારણે આ જે બધું થાય છે એ બધું ઓછું ન થાય એમ.
છોકરીઓની કોઈ ઉંમર જોવામાં નથી આવતી. બળાત્કારીઓ કોઈ પણ છોકરીઓની ઉંમર જોયા વગર જ બળાત્કાર કરીને વયા જાય છે અને એની હિંમત ત્યારે જ વધે છે જ્યારે એના તરફ એની સામે સખ્ત કાર્યવાહી કરવામાં નથી આવતી. જો સરકાર બધી જ યોજના બહાર પાડે છે દીકરીઓ માટે કે ગમે વડીલો માટે, તો આવી રીતના આવા કાયદા કેમ ઘડવામાં નથી આવતા કે જેથી આ અપરાધીઓની હિંમત વધતી જાય છે? જો કડક પગલાં લેવામાં આવશે તો કોઈ પણ અપરાધીની હિંમત નહીં થાય કે કોઈ પણ બાળકી ઉપર એ ખોટી નજર નાખી પણ શકે, નજર પણ ન નાખી શકે, એટલી એનામાં કાયદા પ્રત્યેની બીક હોવી જોઈએ.